દરબારને છાજે એવું અમે કામ કર્યું છે. દરબારને કાંઈ નુકસાન થાય એવું કામ અમે નથી કરતા. અમે કહીને આપણે કહેવત છે, ઈજડેની જાનમાં નથી કે કોઈ દી અને જવાના પણ ન હોય. આના થકી આપણે ક્યાંક ને ક્યાંક નુકસાન પણ આપી રહ્યા છીએ એવું પણ મનાય. અમે માત્ર કોઈ દરબારોના મતે નથી જીતતા મિત્રો, બહારના પણ આપણા ક્ષત્રિય સમાજના બધા લોકોને દુઃખ લાગ્યું છે. એ આપણા વડીલ છે, આપણને સૌને સાજે એવી માફી પણ માગી છે. ભૂલવાર એકવાર કોઈ પણ માણસની થાય, મારતા હોય પગ પકડે તો આપણે માફી આપીએ છીએ. અનેક ઝઘડાઓ જોયા છે. મંચ ઉપર મારે બીજું નથી કહેવું, વ્યક્તિગત કોઈને પણ કહેવાની આ તૈયારી હોય તો મારો ખુલાસો, મારે વાત કરવાની કોઈ મને વાંધો નથી.
તમામ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે.
સૌને જય માતાજી.
ત્યારે ક્ષત્રિય સમાજની અંદર જે રોષ જોવા મળી રહ્યો છે તે રોષ અહીં
શાંત કેમ બેઠા છે બધા? આટલા બધા આવી મોટી સંખ્યામાં એક સારા કાર્યમાં જ્યારે આપણે હંમેશા માટે દોડ્યા હોય, આપણા બલિદાનો આપ્યા હોય, આપણે પોતે પણ બધા, અમે કોઈ ફૂલ ચડાવવાનો મારો વિષય નથી, આપણે બધા સામાજિક ભાઈઓ છીએ.
જયરાજસિંહ જાડેજા જોવા મળી રહ્યો છે. જી.
પદ પ્રતિષ્ઠા એ વ્યવસ્થાનો ભાગ છે, પણ અમે તમારા જ માયલા છીએ, એટલે તમને જેટલું હોય એટલું જ અમને લાગે. પણ બધી જ વ્યવસ્થાના ભાગરૂપે આજે ગોંડલ મુકામે ભાઈ શ્રી આપણા સમાજનું ગૌરવ અને જેમને અહીં મિટિંગ બધા સંસ્થાના તમામ આપણી સંસ્થાઓ છે બધાને આમંત્રણ પણ આપ્યા અને બધાને બોલાવ્યા, બધા આવ્યા છે. જ્યારે આપણી વચ્ચે આપણું ગૌરવ ક્ષત્રિય સમાજના, આમ તો વાંકાનેર સ્ટેટના રાજા છે, આજે યુવરાજ તરીકે એમને જ્યારે કામ કરતા ત્યારે જોયા છે, આજે રાજ્યસભાના સભ્ય બન્યા છે ત્યારે પણ જોયા છે, અને આજે પણ સમાજની લડત હોય ત્યારે આપણી વચ્ચે આવીને જ્યારે બેઠા છે આપણા પરિવારના માન્ય કેસરીસિંહજી ઝાલા સાહેબ, જયરાજભાઈ, મંચ ઉપર ઘણા બધા બેઠા છે. કોઈનું નામ મારાથી રહી જાય તો માફ કરજો, એટલે કોઈનું નામ નથી બોલતો. મંચસ્થ બધા જ સંસ્થાના સૌ આગેવાનો, વડીલો, યુવાન મિત્રો અને ક્ષત્રિય સમાજના તમામ પધારેલા મારા વડીલ મિત્રો, ભાઈઓ અને યુવાન મિત્રો અને પત્રકાર મિત્રો, અહીંયા કોઈને આ કહી દેવું છે અને આ કહેવું છે નહીં, પણ એક વાત ચોક્કસ છે કે આપણે હંમેશા એક ક્ષત્રિય સમાજની પ્રણાલિકા રહી છે અને હું ને તમે એ કુળમાંથી આવીએ છીએ. મારે કોઈ તમને સલાહ ન દેવાની હોય, હું કોઈ એવું માર્ગદર્શન દેવા નથી આવ્યો. અહીંયા જે વિષય આપણે ભાઈ રૂપાલા સાહેબને કહેવાથી જે વસ્તુ બની ગઈ આપણે બધાને ન ગમે, તમને નહીં અમને ન ગમે, તો જેના નથી કે અમે darbar નથી. અમે આજ કંઈ વાત કરીએ તો અમે darbar નથી, અમે પણ પ્રતિનિધિ તમારા થકી બન્યા છીએ. કમલેશભાઈ ભલે આપણો આ સામાજિક પ્રશ્ન હતો, પણ એ મિત્ર તરીકે જયરાજભાઈના સાથે આ વિસ્તારમાં રહે છે. આપણી સમાજની ઓછી વસ્તી અને એમ કે અમે દરબારની હારે રહી છીએ ત્યારે મિત્રો આપણે ગૌરવ લેવું જોઈએ. ત્યારે તાલી ઓછી પડી હતી, વધારે પડવી જોઈએ. અમે પણ તમારી જેમ જ છે મિત્રો. કોઈ તાલુકા પંચાયતનો સભ્ય હોય, કોઈ જિલ્લા પંચાયતનો સભ્ય હોય, કોઈ ચેરમેન હોય, કોઈ ગુજરાતમાં ચેરમેન હોય, કોઈ સહકારી ક્ષેત્રમાં હોય, કોઈ રાજ્યની અનેક સહકારી સંસ્થાઓ હોય, કોઈ જગ્યા એવી બાકી નથી જ્યાં આપણા darbar સમાજના કોઈને કોઈ વ્યક્તિ ક્યાં ન બેઠા હોય, કોઈ પણ પક્ષ.
અને આપણે જાણીએ છીએ, એમાં આપણે બધા રાજી રહીએ છીએ. આપણે આમ પેપરમાં વાંચીએ તો જે કોઈ વ્યક્તિને પદ મળે, ચાહે કોઈ પણ પક્ષના હોય, તો એને આપણે બધાય જાણીએ છીએ કે એમાં તરત જ આપણું ધ્યાન જાય અને તરત જ આપણે કહેતા હોય છીએ કે ભાઈ આ સરસ છે. મિત્રો, હું એટલા માટે કહું છું કે સમાજ જીવનમાં અમે પ્રતિનિધિ તરીકે તમારા બધાના સહકારથી અમે લીંબડીમાં લડતા હોય ને જ્યારે તમે અમને અહીંયા અમે જીતીએ એવું કહેવા આવતા હોય, મદદ કરવા આવતા હોય, હગાવાલાને મળ્યા હોય. આ મિત્રો, હું કોઈ સારું લગાડવા નથી કહેતો, મને એક અનુભવ શેર કરવાનો અવસર મળ્યો છે. આજે ક્ષત્રિય સમાજના મારા ભાઈઓ બેઠા છે ત્યારે મંચ પર બિરાજમાન, મને ક્યારે કામ આપ્યું હોય, નહીં આપ્યું હોય, સામે બેઠેલા કદાચ મારા માટે કંઈ કામ જ નહીં હોય, છતાં પણ મને જીતાડવા માટે આવતા હતા. એ મિત્રો શું બતાવે? સામાજિક ભાવના બતાવે છે અને દરેકમાં હોવી જોઈએ. આજે પણ તમને જે દુઃખ લાગ્યું છે, સમગ્ર ગુજરાતના કે અન્ય બહારના પણ આપણા ક્ષત્રિય સમાજના બધા લોકોને દુઃખ લાગ્યું છે. એ આપણા વડીલ છે, આપણને સૌને સાજે એવી માફી પણ માગી છે. ભૂલવાર એકવાર કોઈ પણ માણસની થાય, એમાં મારે ચર્ચા નથી જાજી કરવી, કારણ કે એમાં તમે હું એમ ન કહે કે આનું આમ આનું આમ, પણ એક વાત ચોક્કસ છે કે જ્યારે darbar તરીકે આપણે એટલું વિચારીએ કે અત્યારની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં આપણા સમાજના અનેક ભાઈઓને આના થકી આપણે ક્યાંક ને ક્યાંક નુકસાન પણ આપી રહ્યા છીએ એવું પણ મનાય. અમે માત્ર કોઈ દરબારોના મતે નથી જીતતા મિત્રો. મને કહેવાનું એક નિખાલસપણે વાત કરું છું, મને કોઈ રંગ આપવાની જરૂર નથી. મેં આજ સુધી રંગ નથી આપ્યો. મારે ત્યાં દરેક સમાજના ઝઘડાઓ થાય છે મિત્રો, પણ અમે એક જેને કહે કે તલવારની ધાર ઉપર આપણે બોલીએ ને, એમ કાંટાની પાળ હોય કે વાડ હોય કે તલવારની ધાર હોય, એના ઉપર ચાલીને અમે બધાએ બધું સહન કરીને આ જગ્યા ઉપર તમારું પ્રતિનિધિ કરીએ છીએ. જો એમાં કઈ ઉણપ હોય તો અમને સરે ચોકે તમ તારે કહેજો. હું બાપના બોલતી એક darbarના દીકરા તરીકે કહું છું, darbarને છાજે એવું અમે કામ કર્યું છે. darbarને કઈ નુકસાન થાય એવું કામ અમે નથી કરતા. અમે કહીને આપણે કહેવત છે, હિજડીની જાનમાં અમે નથી કે કોઈ દી અને જવાના પણ ન હોય. આપણે દરબારો છે, આપણું સ્વાતંત્ર્ય છે, આપણને કે આ ન કરાય, કરાય. જે બનાવ બન્યો છે એ 1000% આજે તમને હું કંઈ કહી દઉં તમે કરો, હું એમને સારું નથી લગાડતો. જાહેર જીવનમાં છું, હું હંમેશા બોલ્યો છું મારા જાહેર જીવનમાં કે મને કોઈ એમ કે ગિરીશ તમે સરસ આપણા સમાજના મંત્રી બન્યા ને બહુ સારું. તમે જાહેર માટે કીધું છે કે મને આપણા સમાજના એક જેને કહે કે જે આપણા જે કોટા કહીએ ને આ સમાજના આ સમાજના, એ સમાજના અમે અહીં પ્રતિનિધિ બન્યા છીએ ને એટલે અમને મંત્રીપદ મળે છે, નહીં કે અમારા કોઈના કારણે, ક્ષત્રિય સમાજના કારણે. હું આખા ગુજરાતમાં ફેર્યો છું, અહીંયા બોલ્યો છું. આપણી કન્યા છાત્રાલય હોય, બોર્ડિંગો હોય અને દરેક સામાજિક કંઈ ને કંઈ ઘટનાઓ બને છે ત્યાં આવા અનેક સમાજોમાં અમે પડ્યા છે. અને સમાધાનમાં આપણે બધા જવું પણ હોય છે અને આપણે જતા પણ હોય છે અને બધા અનુભવમાં છે. અમે કહીને તમે માનો એવું નથી, તમે નજર સામે જોયેલું છે. અમુક વાતો આપણે બધી બાંધેમાં એટલા માટે સારી લાગે કે બધા બધી રીતે સારા નથી હોતા.
અને અમે તો આટલા વર્ષોથી જનસંઘ હતી. હું હમણાં કહેતો જયરાજભાઈની વાત કરી, મારું કહેવા નથી કહેતો. સરગસ મારા બાપુજી, મારા દાદા લડ્યા જનસંઘમાંથી 74માં, મારા પપ્પાના કાકા થાય, મારા બાપુજી ભાજપમાં પક્ષની સ્થાપના થઈ તેથી લડ્યા, એટલે 4 ને 1 5, અને હું 9 વખત ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર બન્યો છું, પણ તમામ સમાજ અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના કારણે. મિત્રો, એક નાની એવી ભૂલ આપણને કોઈ અત્યારે તો કોઈની મારે બીજી વાત નથી કરી, માત્ર આપણે અત્યારે કઈ જગ્યાએ ઊભા છીએ અને કોણ શું કરે છે અને આપણે શું કરવું છે, આટલો જ વિચાર કરવા માટે વિનંતી કરવા આવ્યો છું. મિત્રો, આપણે બધાએ સમજો વર્ગ છે, આપણને બધાએ આપણને સંસ્કાર માટે બીજા કોઈને પ્રેક્ટિસ આપવી પડે એવું નથી. આપણો વિવેક, આપણે જે કર્યું દુઃખ જ લાગ્યું છે અને જે બધાએ બતાવ્યું છે, કઈ તાકાત કરી આખા ગુજરાતમાં, એને ચોક્કસ એક ક્ષત્રિય દરબારના દીકરા તરીકે હું વધાવું છું. કારણ કે એક વિરોધ હોય અને દુઃખ લાગે તો હું ન કહું, પણ એને જ્યારે આપણને સાજે એ ટાઈપની માફી આપણા મોટા વ્યક્તિ ભલે જે કંઈ તમને ગણાતા હોય, રાજકીય આગેવાન આપણા વિસ્તારના, પણ એને ચોક્કસપણે અનેક વાર કીધું છે અને બધાય મળ્યા એને કીધું આવો મારે ત્યાં બેસી. એટલે મારી વાત વિનંતી સાથે છે કે જ્યારે આપણે દરબારને ત્યાં, મારે ત્યાં ગામડામાં હોય કે તમારે હોય, આપણે મારતા હોય પગ પકડે ત્યાં આપણે માફી આપીએ છીએ. અનેક ઝઘડાઓ જોયા છે મંચ ઉપર, મારે બીજું નથી કહેવું, પણ આપણે બધાય પોતપોતાના વિષયમાં જે આપણા પગ પકડે આપણા ગામડામાં, આપણે કહેવાય જવા દે ભાઈ, પાછા એને જ પંપાળીને આપણે બેસાડીએ. એમણે વાત કરીને એમ બધા દરબારોમાં એવું છે, તમારી હાથી હોય, દાડિયા દબાડિયા હોય, વાડીએ કામ કરતા હોય, એના હાટું તમે મરી જવા તૈયાર હોય છે. આ વાત અન્ય સમાજ નથી જાણતા. આ ઇતિહાસ એમનેમ નથી બન્યો, મેં તમે જોયો નથી. આપણે તો રજવાડાના જે ઠાકોર સાહેબ બેઠા છે, આપણું ગૌરવ છે. આ વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં એક darbar તરીકે, રાજ્યસભાના સભ્ય તરીકે આપણને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને આપ્યા છે. મિત્રો, દરેક પક્ષમાં દરેક સમાજની પ્રભુત્વતા મળતી હોય એ મારા પક્ષમાં પણ આજે બેઠા છે એક વડીલ તરીકે, અને રાજા છે એની પણ પસંદગી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. આજે મોદી સાહેબનો દેશ અને દુનિયામાં ડંકો વાગે છે, તો એ ક્યારે આ રીતે દોડે? મિત્રો, આપણે બધા એમની સાથે છીએ એટલા માટે દોડે છે. મારી નમ્રપણે એક સમાજના દીકરા તરીકે, ભાઈ તરીકે, વડીલ હોય એનો દીકરો છું, બાકી મારા સમાજના સૌ આદરણીય વડીલો છે, નમ્રપણે વિનંતી કરું છું કે આપણે આપણા સામાજિક અનેક ઇસ્યુ બને છે, ક્યાંક ને ક્યાંક અમે સમાધાનમાં જઈએ છીએ, બહુ પકડેલી હોય તોય અમે ભૈસા બાપા કરીને આપણે પૂરું કરતા હોય છે. ત્યારે આપણે કોઈ જાતનું ભૈસા બાપા આમાં છે નહીં. આપણને બધી જ રીતે આપણને જેમ નથી જેને કંઈક દુઃખ, એ દુઃખ મટવાનું નથી, પણ છતાં આપણને બધી જગ્યાએ ઘટનાઓ પ્રેસ મીડિયાના ટીવીમાં આપણે જોતા હોય છે, કોઈને કોઈ ઘટના જોઈ છે એમાં ભૂલવા સિવાયનો કોઈ વિષય નથી ને માફી માંગ્યા સિવાયનો કોઈ વિષય આપણને નથી, આપણે બધા જાણીએ છીએ. અને આ નગ્ન સત્ય છે, આમાં કોઈ હું ઉમેરો કરતો નથી, નથી કોઈની ફેવરની વાત કરતો.
પણ અમે જાહેર જીવનમાં પડ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો હું ધારાસભ્ય છું, ભારતીય જનતા પાર્ટીનો અહીંયા પોરબંદર લોકસભાનો અત્યારે પ્રભારી છું. પક્ષે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એક દેશભરના દીકરા તરીકે કે આ ક્યારેય પક્ષપાત નહીં, વિશ્વાસઘાત નહીં કરે, એના કારણે દરબારોને બોલાવે અને પદ આપે છે. મિત્રો, એમને નથી આપતા. અમે ક્યાંય પણ એવી ભૂલ નથી કરતા. અમારે પણ હોય છે બધું ભાઈ, દરેકને મળવાની ઈચ્છા હોય, મને આ મળી જાય, મને આ મળી જાય. આજે કંઈ મળી જાય એટલા માટે નથી વક્તા તરીકે અમે આવ્યા. આજે મારા ઘરમાં મારા સમાજની લાગણી જે દુભાણી છે એ લાગણીને એક તમારી સાથે અમે શેર કરવા આવ્યા છીએ અને જે કરવાનું હોય એ કરીને અમે તમારી વચ્ચે આવ્યા છીએ. તમે કદાચ સાહેબનો વિડીયો સાંભળ્યો છે, મારે કહેવું નહોતું, આજે કહેવાનું મન થાય છે અને દુઃખ સાથે પણ થોડુંક કહેવાનું મન થાય જે રીતે પરિસ્થિતિ બદલાય. કારણ કે એમને તે દિવસે અમે ફોન કર્યો છે, આપણને કોઈ કહેવા આવ્યા હતા કે તમે ફોન કરજો. હું દરબારનો દીકરો હતો, મેં સીધું સાહેબને જ ફોન કર્યો, જો મને પદની ટિકિટની પડી તો હું ફોન શું કામ કરું ભાઈ? તો આ વાત તમને ગળે ઉતરવી જોઈએ અને આજથી જ આ વિષય પૂરો કરાય કે આ વાત નગ્ન સત્ય કરી છે. સાહેબ, આ મને કે કિરીટજી સોરી કે ત્યાંથી એમને શરૂ કરી છે. વખાણ નથી કરતો ભાઈ, પણ નગ્ન વાંચન એને ભાષણમાં બોલ્યા એથી મને કઈ પેલું નથી મારા સમાજને રાજી પોટે, પણ સમાજને ખબર જ હોય કે જયરાજસિંહ હોય, કિરીટસિંહ હોય, કેસરીસિંહ હોય, એમને કીધું જ હોય. આ ભાવ જે આપણી ઉપર આપણા એકબીજાનો છે એ હંમેશા રહેવો જોઈએ. અને આવી કોઈ બાબતમાં આપણે ક્યારેય ખરેખર બધું બનતું હોય છે, દરેક સમાજમાં બને છે. કોઈ પણની જીભ ગમે ત્યારે લપસી જતી હોય, એનો કંઈ માફી માગ્યા પછીનો કોઈ વિષય હોય મને બતાવો, તો શા માટે બીજાના હાથમાં આપણે કોઈ વસ્તુ જવા દઈએ? અને સામે આપણે જાણીએ છીએ બીજો વિષય નથી કોઈ, તો આપણે જે જગ્યાએ અમે બધા જે છે બધા લોકો, અમે નહીં તમે ને અમે બધા, જે દેશનું હિત ક્યાં છે? અત્યારે મોદી સાહેબ જે રીતે કામ કરે છે એમને કયા રજવાડાઓને યાદ નથી કર્યા મને બતાવો. એમના માટેની દરેક ઇતિહાસ, દરેક વિષયમાં વાત અને અનેક કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો, સમાજના દિલ્હી અને ગુજરાતના મંત્રી બનેલા લોકોએ પણ સમાજના ખૂબ ઘણી જગ્યાએ વખાણ કર્યા છે, એનો હું સાક્ષી છું. ક્યાંક પુસ્તકોના વિમોચન હોય, ક્યાંક આપણા ઇતિહાસોના એને આવરીને અનેક ઘટનાઓ છે. સમય નથી એટલે નથી કહેતો, હું કોઈ ચડાવવા નથી આવ્યો, હું કોઈ વાતને તમારી ભૂલાડવા માટે, પણ વાત જે બની છે એને જ્યારે એક દરબારના દીકરાને સાજેકભાઈ માફી માગી એટલે વાત પૂરી થઈ જાય છે. પછી આપણો જે વિષય છે, જે કઈ ઘટનાઓ છે એ ઘટનામાં રહીને આપણે એ કરવાનું હોય. બાળક તમારા ઘરે બને છે, બે વાસણ બધે ખખડતા હોય, પણ એ ખખડ્યા પછી આપણા ઘરમાં આપણે કેવી રીતે બેસવું એ આપણને બધાને ખબર છે. મિત્રો, એક સમાજના ભાઈ તરીકે આવ્યો છું. જે રીતે અત્યારે મોદી સાહેબને આપણા સૌની જરૂર છે, તમામ સમાજની જરૂર છે, અને અમે પ્રતિનિધિ તરીકે ચોક્કસ કહી છીએ કે અમે પણ એકલા એક સમાજથી નથી ચૂંટાતા, બધા જ સમાજના મત મળે ને ત્યારે જયરાજસિંહ ને કિરીટસિંહ કિરીટસિંહ થાય છે, એમને નથી થતું. તમે ગૌરવ લો છો ને એનું પાછળની અનેક વસ્તી છે. અને અમે બીજાને કહી છીએ કે જો આ અમારા દરબારો અને એક ઘર એક સોસાયટીમાં હોય ને તો આજે આપણને પૂજે છે.
ઘટનાઓ બે ત્રણ બની ગઈ, તમે જુઓ, સરેઆમ કોઈ તલવારથી કે ભાઈ છરીથી એક દીકરીને ન, સુરતમાં કે બરોડાની ઘટના, ત્યારે કેવું બોલાનું તો આપણે જાણીએ છીએ. બધાને કહેવું નહીં, સાચી વાત છે કે આપણે બીજા માટે દોડીને પડ્યા છીએ કાયમ. અને હવે જ્યારે અન્ય પ્રજાને ખબર પડી, દૂર થઈ ગયા, હવે પાછા નજીક આવે છે, ખબર પડી, નકર કોણ પડે, પાછળ કોઈ જોવાય નથી આવતું. કોઈ પણ બાબત બને, 307 હોય, મર્ડર હોય, પછી કોઈ પૂછવા આવે છે કે તમે શેના માટે બાજ્યા હતા, પણ એક darbar તરીકે રહેવાનું નહીં ને. એ કોઈ બેનું દીકરીની ઇજ્જત લૂંટાતી હોય ને ત્યારે ઠેકડો મારે મારે ને મારે. જે હસી મજા કરે છે ને એને જવાબ મળી જાય છે. મિત્રો, આ પડ્યું છે દરબારોમાં અને એટલે જ છત્ર તો આપણું જાળવી રહ્યું છે. ભલે હું તો કહું છું મુઠ્ઠી પર હોય, પણ તાકાત એવડી મોટી છે કે આપણો ઇતિહાસ છે, આપણે બધાને આપ્યું છે અને આપ્યું છે ને એ આજે પણ ગવાય છે ને વગોડાય છે. અત્યારે આપણે કહીએ કે વાગોળે છે. કોઈ પણનો ઇતિહાસ હોય, આપણે કોઈની ટીકા નથી કરતા આવા પ્રસંગે, પણ આપણો ગૌરવવંતો સમાજ છે. બધા જ સમાજમાં 2% 5% હોઈ શકે, પણ આપણો સમાજ બધી જ રીતે સંપૂર્ણ છે. મારી વિનંતી છે, વધારે સમય નથી લીધો, બધાને બોલવાનું હશે. અહીંયા એટલું ચોક્કસ કહું છું કે આ વાત આટલી થયા પછી આ બધું જ પૂર્ણ છે. અને હું એવું માનું છે કે આગેવાન તરીકે અનુભવના કારણે અને દરેક સમાજનો અમે પ્રતિનિધિ કરીએ છીએ અને અમને darbar તરીકે એ માન આપે છે, ત્યારે અમે એ હિસાબે આપને કહીએ છીએ કે આપણું એકબીજાનું કર્તવ્ય છે અને એકબીજા માટે આપણે ચોક્કસ સાથે રહીએ અને સાથે રહો, અને જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે જ ઊભા છીએ. દરેક ઘટનામાં આ બન્યું છે એમાં અમે રાજી નથી ભાઈ, તે મલમ લગાડીએ છીએ. એક વાત તીર છૂટી ગયું હોય, વાત પૂરી કરવાની હોય. અને મારી નમ્ર વિનંતી છે કે અનેક ઘટનાઓ જેની ચર્ચા એ નથી કરતો, વ્યક્તિગત કોઈને પણ કહેવાની તૈયારી હોય તો મારો ખુલાસો, મારે વાત કરવાની કોઈ મને વાંધો નથી. પણ મિત્રો, અમે કોઈના કંઈ બનીને આવ્યા હોય, કોઈનું ફલાણું કરીને આવ્યા હોય, એ આજે નથી. અમને મંત્રી બનાવે કે ન બનાવે, અમે હંમેશા માટે એક દરબારના દીકરા તરીકે એક છાત્ર તને સાજે એ રીતે કામ કરીએ છીએ, ત્યારે અમને ટિકિટો મળે અને ત્યારે અમારા આટલું કાર્યકર્તાઓ દોડે છે. એટલું જ કહીને વિરમું છું. આપ સૌનો હૃદયપૂર્વક સૌ ક્ષત્રિય સમાજના મંચ પર બિરાજમાન જે જે સંસ્થાઓ આવ્યા છે એમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું.